લોક ડાયરાના કલાકાર દેવાયત ખવડને લઈને અત્યારે હાલ પોલીસ દ્વારા જે પ્રમાણે મોટા ખુલાસા કરવામાં આવ્યા છે, એના ઉપરથી હવે એવું લાગી રહ્યું છે કે દેવાયત ખવડના કેસમાં કોઈક મોટી નવાજૂની થઈ શકે છે. આપણે જોયું હતું કે ગઈકાલે દેવાયત ખવડની સાથે બીજા લોકોની ધરપકડ કરવામાં આવી હતી. એ બાદ પોલીસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી ને આ જ પ્રેસ કોન્ફરન્સની અંદર સમગ્ર કેસને લઈને પોલીસ દ્વારા વધુ વિગતો આપવામાં આવી છે. આજે તેના વિશે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. લોક ડાયરાના કલાકાર દેવાયત ખવડ કે જે અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે, ત્યારે દેવાયત ખવડ ઉપર જે ધ્રુવરાજસિંહ ચૌહાણ દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી, આક્ષેપો મૂકવામાં આવ્યા હતા, એના આધારે પોલીસે લગભગ સાત જેટલી ટીમો બનાવી હતી એલસીબી, એસઓજીની ને અંતે દુધઈ ફાર્મ હાઉસ ખાતેથી જે દેવાયત ખવડ અને બીજા લોકો છે લોકોની ગઈકાલે ધરપકડ કરવામાં આવી હતી. ગઈકાલે તે લોકોને લઈને પોલીસ રવાના થઈ ગઈ હતી અને અંતે આપણે જોયું હતું કે જે પ્રમાણે પોલીસ દ્વારા પણ વિગતો આપવામાં આવી હતી એ જ રીતે આ સમગ્ર ઘટનાને લઈને હવે જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરીને પોલીસે નવા ખુલાસા કર્યા છે અને ખાસ કરીને હજી પણ આ કેસની અંદર નવા વળાંક સામે આવી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. સૌથી પહેલા તો પોલીસને સાંભળીએ કે તેમને દેવાયત ખવડના જે સમગ્ર કેસને લઈને વધુમાં શું વિગતો આપી છે.
ગઈ તારીખ બાર ઓગસ્ટે તલાલાના ચિત્રોડ ખાતે જે મારામારીનો બનાવ બનેલો એ બાબતે અમને ફરિયાદ મળેલી. ફરિયાદી ધ્રુવરાજસિંહ ચૌહાણ, જે સનાથલ અમદાવાદના રહેવાસી છે, અને એમની ફરિયાદ મુજબ devayat khavad અને એમના બીજા બારથી પંદર સાથીઓ ગાડી એમની સાથે ભટકાડી અને મારામારી કરેલી અને હથિયાર પણ બતાવેલું અને લૂંટ પણ કરેલી. આ પ્રકારની ફરિયાદના આધારે Gir Somnath પોલીસે તાત્કાલિક અસરથી સાત અલગ અલગ ટીમો, જેમાં એલસીબીની બે ટીમ, એસઓજીની બે ટીમ અને તલાલા પોલીસ સ્ટેશનની ત્રણ ટીમ, સાત અલગ અલગ ટીમો બનાવી અને અમે ફરિયાદ લીધા બાદ આરોપીની તપાસ માટે ટીમો રવાના કરેલી. શરૂઆતમાં ટેકનિકલ એનાલિસિસ કરતાં સાસણની આજુબાજુ એમનું સતત અમને લોકેશન મળતા હતા, કેમ કે આરોપીઓ જે છે એ મોબાઈલ ફોન ફેંકીને જતા રહ્યા, એને કારણે થઈને સતત આખી રાત અમે જુનાગઢ જિલ્લામાં સાસણ અને એના આજુબાજુના ગામડાઓમાં પહેલે દિવસે તપાસ કરી. ત્યારબાદ અમે એમના પોતપોતાના જે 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 ડાઉટફુલ લોકો હતા એના લિસ્ટ બનાવી, અગાઉના ગુનાઓમાં સામેલ હોય, એમના સોશિયલ મીડિયા કોન્ટેક્ટ હોય, એમના સીડીઆર એનાલિસિસ, એના આધારે લિસ્ટ બનાવીને જે જે ડાઉટફુલ લોકો હતા એમના તમામના ઘરે તપાસ ચાલુ કરેલી. એમના જેટલા પણ એડ્રેસ મળેલા એ તમામ એડ્રેસ ઉપર પોલીસ જઈ પૂછપરછ, નિવેદનો અને અન્ય કામગીરી ચાલુ કરેલી, જેના આધારે ગઈકાલે રાત્રે એક સ્પેસિફિક બાતમી હતી કે આ દેવાયત ખવડ અને એના સાથીઓ, અમુક સાથીઓ, બધા નહીં, જે એમના ગામ વતન દુધઈ આવવાના છે, એના આધારે પોલીસની ટીમ ત્યાં વોચમાં જ હતી. ત્યાંથી આજે વહેલી સવારે દેવાયત ખવડને એને અરેસ્ટ કરેલા છે અને એ સિવાય બીજા ત્રણ માણસો જે છે એ જુનાગઢ જિલ્લાના ગાદોઈ ખાતે થયા. આવી રીતે ટોટલ સાત આમાં આરોપીઓ જે છે અત્યારે સુધીમાં અમે અરેસ્ટ કર્યા છે. આ આરોપીઓ જે છે એમાંથી એક ફરિયાદમાં અમને નામ છે દેવાયત ખવડનું, બાકીના જે તમામ આરોપીઓ છે એની અમે આઈડેન્ટિફિકેશન પરેડ કરવાના છીએ અને આગળની લીગલ કાર્યવાહી ચાલુ કરવાના છે.
સાહેબ, આ કાવતરું કરવાનું મુખ્ય કારણ કંઈ સામે આવ્યું છે કે નહીં? કઈ રીતે કર્યું હતું ને કોની ફરિયાદના આધારે કેટલા લોકો ઈજાગ્રસ્ત?
આ અમારી પાસે જે ફરિયાદ આવી છે એમાં એક વ્યક્તિ ઈજાગ્રસ્ત છે અને એમની સારવાર જુનાગઢ ખાતે ચાલુ હતી. મુખ્ય કારણ જે છે એ સનાથલ ખાતે ડાયરા ડાયરા માટે થઈને બુકિંગ કરાવેલું અને એમાં જે કલાકાર છે એ લેટ પહોંચેલા, એના કારણે થઈ અને માથાકૂટ થયેલી. ત્યાં અમદાવાદ રૂરલમાં સામ સામે ફરિયાદો પણ દાખલ થઈ છે અને એ બાબતે સોશિયલ મીડિયામાં વારંવાર આ જે ફરિયાદી છે એ વારંવાર રીલ મૂકતા હતા અને એને કારણે થઈને બંને બાજુથી સોશિયલ મીડિયામાં અમુક પ્રકારના આક્ષેપ પ્રત્યે આક્ષેપ ચાલતા હતા. એમાંથી ઉશ્કેરાઈ અને કેમ કે આ ફરિયાદીએ પોતાનું સ્ટેટસ મૂક્યું હતું સોશિયલ મીડિયામાં કે અમે અત્યારે સાસણમાં છીએ, એટલે એના આધારે ફરિયાદીનું પગેરું લઈ અને અહીંયા સુધી પોતાના સાથીદારોને ભેગા કરી વાહનો લઈ અને આવીને આ ક્રાઇમ કરેલો.
કેટલા આરોપી ફરાર છે?
હજી ઇન્ટ્રોગેશન ઇન્વેસ્ટિગેશનનો વિષય છે. અમને જે વિગતો મળી છે અમે સાત આરોપી અત્યારે અરેસ્ટ કર્યા છે. બાકીનું જે જ્યાં સુધી અમે પ્રોપર ઇન્ટ્રોગેશન નહીં કરી શકીએ, ટેકનિકલ એનાલિસિસ નહીં કરી શકીએ, ફરિયાદીના વિશેષ નિવેદનો નહીં લઈએ, ત્યાં સુધી અમે ફરિયાદ મુજબ ચાલીશું કે બારથી પંદર આરોપી.
દેવાયતભાઈ સિવાયના કોણ છે?
મેં આપને કીધું એમ કેમ કે ફરિયાદમાં એમનું આઈડેન્ટિફિકેશન નથી એટલે અમારે આઈડેન્ટિફિકેશન પરેડ કરવી જરૂરી છે, જેને કારણે થઈ અને એમની જે કંઈ પણ વિગત છે એ અમે આફ્ટર આઈડેન્ટિફિકેશન પરેડ આપને આપી શકીએ.
ગન ગન અને
અમે હજી આજે સવારે જ આરોપીઓને ત્યાંથી સુરેન્દ્રનગરથી અરેસ્ટ કરી રાઉન્ડ અપ કરીને લાવ્યા છીએ. અત્યારે પણ અત્યારે હજી ઓફિશિયલી અરેસ્ટ કરવાના અમારે બાકી છે. રાઉન્ડ અપ અને પૂછપરછ ચાલે છે. જ્યારે ડિટેલમાં જશું ત્યારે જ ખબર પડશે કે આમાં બીજા શું શું હથિયારોનો ઉપયોગ થયો છે, કેવી રીતે થયો છે, શું આગળનું ક્રાઇમની પેટર્ન છે.
સાહેબ, આરોપીઓ વિરુદ્ધ કઈ કઈ કલમો લગાડવામાં આવી?
આપને ખ્યાલ જ છે, આપને એફઆઈઆરની કોપી મળી ગઈ છે, પણ તેમ છતાંય આપને કહી દઉં, બીએનએસની કલમ એકસો નવ, ત્રણસો અગિયાર, એકસો અઢાર, one two one ninety one, one two અને થ્રી અને વન નાઇન્ટી એવી અનેક પ્રકારની અને આર્મ્સ એક્ટની કલમો લગાવી.
આરોપી વિરુદ્ધ અત્યાર સુધીમાં કેટલા?
કેમ કે જે દેવાયત ખવડ છે એનું નામ છે એફઆઈઆરમાં અને એનું હિસ્ટ્રી અમારી પાસે છે, તો એની વિરુદ્ધમાં અત્યાર સુધીમાં પાંચ ગુના નોંધાયેલા છે, જેમાં એક એટેમ્પ્ટ ટુ મર્ડરનો રાજકોટમાં છે, એક જે ગુનો છે સનાથલ ખાતે જે ચીટિંગનો ગુનો છે અને એ સિવાય આર્મ્સ એક્ટના.
કરવામાં આવે છે. આરોપીઓ સફળતાપૂર્વક પોલીસને હાથ ના લાગે તેના માટેની તકેદારી રાખતા હતા, મોબાઈલો ફેંકી દેતા હતા. આમ છતાં પોલીસ એમના સુધી પહોંચી ગઈ. જો એવો સોર્સ, પોલીસ કઈ રીતે એમની સુધી પહોંચી?
મેં આપને કીધું એમ અમારી પાસે ટેકનિકલ ટીમ અને એનું એનાલિસિસ, સાથે સાથે બાતમીદારોનું નેટવર્ક અને જે જ્યાં જ્યાં અમે ઇન્વેસ્ટિગેશન ઇન્ટ્રોગેશન માટે ગયા ત્યાંથી જે જે ક્લુ મળ્યા એ ક્લૂના આધારે પ્લસ અમને વાહનો મળ્યા, વાહનોના માલિકોના આધારે અમે આરોપી સુધી નજીક પહોંચી અને આજે એને અરેસ્ટ કર્યા.
અને જે બે વાહનો વપરાયા હતા એ ક્યાંથી મળી આવ્યા છે અને એમાં શું આગળ કઈ રીતે દેવાયત ખવડ સુધી પહોંચાડ્યા?
જે વાહનો અમને મળી આવ્યા છે એ બંને વાહનો અન્ય જિલ્લાના છે. એક અમરેલીનું પાસિંગ છે અને એક બીજું છે રાજકોટનું છે, એનું પાસિંગ બનાસકાંઠા થરાદનું છે. આ વાહનોની ડિટેલ કાઢતા અમને વાહનોના માલિકો ઇન્ટ્રોગેશન કરવા અમને મોકો મળ્યો અને ત્યાર પછી અમે એમાં આગળ વધી શક્યા. આ બંને વાહનો પંદર વીસ દિવસ પહેલેથી જે તે વ્યક્તિઓ દ્વારા, એમના સાથીદારો, આરોપીઓ દ્વારા લેવામાં આવ્યા હતા અને ત્યાર પછી આ ક્રાઇમમાં ઉપયોગ થયો છે.
ખુલાસામાં પણ હુમલો થાય, પોલીસમાં કેવી પડકાર?
પોલીસ માટે આપને ખ્યાલ જ છે કે અમે આ કેસ ત્રણ ચાર દિવસ પહેલાંનો બનાવ છે અને આજે લગભગ મોટાભાગના આરોપીઓ પકડાઈ ગયા છે. આ સિવાય પણ આ જિલ્લામાં જેટલા પણ અમે પાંચ ગુજસીટો કરી છે, એક પણ આરોપી બાકી નથી પકડવા. અમે જેટલા શરીર સંબંધી નાના પણ બનાવો બને છે એમાં બહુ મજબૂતાઈથી અને Gir Somnath જિલ્લા પોલીસ કડકાઈથી કામગીરી કરી અને તમામ આરોપીઓ અમે પકડી.
માનો છો કે પૂર્વ આયોજિત કાવતરું રચીને જ આ ઘટનાને અંજામ આપી ચૂક્યો હોય સાચું છે?
પ્રાઇમરીલી અમને એવું લાગે છે કે આ જે સોશિયલ મીડિયામાં એકબીજાને ફોલો કરતા હતા અને જે આરોપીઓ છે એ પ્રયત્નમાં હતા કે આ વ્યક્તિ જે ફરિયાદી છે એ જ્યારે પણ મોકો મળે ત્યારે એને બદલો લેવો, કેમ કે ફરિયાદીએ એમની બાઇક, એમની કાર જે તે સમયે તોડી નાખીને પાણીમાં નાખી દીધી હતી અને બદલો લેવા માટેના ઈરાદા સાથે ઘણા સમયથી એ ફિરાકમાં હતા અને એ એમને મોકો મળતા એમણે કાર્યવાહી કરી.
કેટલા દિવસની રિમાન્ડ પોલીસ માંગી છે?
કેમ કે અમારે આમાં હજી ઘણું ઇન્વેસ્ટિગેશન કરવું જરૂરી છે, એટલે અમે મેક્સિમમ
સાહેબ, તપાસના કયા મુદ્દાઓ રહેશે જણાવી શકો?
તપાસના અમારા મુખ્ય મુદ્દાઓમાં એક તો જોડતી કડી કે જે બે ગાડી અહીંયાથી છોડી દીધા પછી કયા કયા વાહનમાં એ લોકો કયા કયા કઈ કઈ જગ્યાએ ગયા, ત્યાં એમને કોઈ સ્પેશિયલ મદદ કરી કે એમને પણ વિશ્વાસમાં લઈને બીજી રીતે મદદ મેળવી, કારણ કે પોલીસે ઘણું બધું આમાં ટ્રાવેલિંગ અને અનેક જિલ્લાઓમાં અમારે ટીમ મોકલવી પડી, એટલે અનેક જિલ્લાઓમાં આરોપીઓ પથરાયેલા હતા. તો આ બધા મુદ્દા અમારા મુખ્ય રહેશે. હથિયાર, કયા કયા હથિયારનો ઉપયોગ થયો છે એ રહેશે. સોશિયલ મીડિયામાં કોઈ એવી પોસ્ટ છે કે શું કે જેમાં ઓલરેડી અગાઉથી કંઈ ઇન્ડિકેશન આપવામાં આવ્યું, તો એ પણ અમારો તપાસનો મુદ્દો. ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, અમે અમારી જરૂરિયાત મુજબ તમામ કાર્યવાહી કરશું.
દેવાયત ખવડ ભેગા જે લોકો છે એમની પર કોઈ ગુનાહિત પ્રવૃત્તિ છે?
જુગારના કેસીસ છે, નાના મોટા મારામારીના કેસીસ છે. મેજર કોઈ અત્યારે જે અમને, કારણ કે ખૂબ જ પ્રાઇમરી વિગત છે અમારી પાસે, એટલે જ્યાં સુધી અમે એનું પ્રોપર ડિટેલ નહીં કાઢીએ, ઇન્વેસ્ટિગેશન પ્રોપર નહીં કરીએ, ત્યાં સુધી આપને બહુ ડિટેલમાં નહીં કહી શકીએ.
એટલે જે પ્રમાણે અત્યારે હાલ દેવાયત ખવડને લઈને જે ચર્ચાઓએ વેગ પકડ્યો છે, એ જ ચર્ચાઓ બાઇટ પછી રીટેક. એટલે દેવાયત ખવડને લઈને જે પ્રમાણે અત્યારે હાલ અપડેટ આવી રહી છે એ પ્રમાણે ખાસ કરીને હવે ક્યાંક દેવાયત ખવડના કેસમાં આજે પણ મોટી નવાજૂની થઈ શકે છે. જે પ્રમાણે દેવાયત ખવડે સનાથલ બબાલનો કદાચ બદલો લીધો હોય એવી શક્યતાઓના આધારે ખાસ કરીને આપણે જોયું હતું કે Bhagwatsinh Chauhan છે તેમને પણ ક્યાંક એવા આક્ષેપો મૂક્યા હતા. જ્યારે નિર્ભય ન્યૂઝ સાથે વાતચીત થઈ હતી એ સમયે, તે બાદની જો વાત કરવામાં આવે, ધ્રુવરાજસિંહ ચૌહાણ છે એમના પણ ઘણા બધા નિવેદનો સામે આવ્યા હતા કે જે જેમણે દેવાયત ખવડની સાથે ફરિયાદ કરી હતી, સામે ફરિયાદ કરી હતી ને હવે ક્યાંક આ જ કેસની અંદર મોટો વળાંક આવી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.